નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેરા વેલ્થ પ્લાન દ્વારા મહિલા દિવસ નિમિત્તે ફાઇનાન્શિયલ નોલેજ ઉપર સેમિનાર યોજાયો. મોંઘવારી અને ખર્ચાઓ વધી રહ્યા છે, રોકાણથી જ વેલ્થ ક્રિએશન, અભિષેક શાહ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મેરા વેલ્થ પ્લાનના અભિષેક શાહ દ્વારા પાલ આરટીઓ પાસે આવેલા જૂનો મોનેટા ટાવરના બેન્ક્વેટ એરિયા ખાતે મહિલાઓ અને પંદર વર્ષથી મોટી ઉંમરની દીકરીઓ સા- માટે સેમિનાર આયોજિત કરાયો હતો. માર- મેરા વેલ્થ પ્લાન કંપનીના એમડીઓ અને સીઈઓ અભિષેક શાહના જણાવ્યા મુજબ, મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને ફાઇનાન્શિયલ શિક્ષિત કેવી રીતે કરી શકાય તે માટે સેમિનાર યોજાયો હતો. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આવનાર સમયમાં આર્થિક સં- સ્વતંત્રતા તરફ કેવી રીતે આગળ વધાવી શકાય અને પોતાના પરિવારને કેવી રીતે આર્થિક મદદરૂપ કરી શકાય તે હતો. નોકરિયાત હોય કે ગૃહિણીઓ, તે આર્થિક નોલેજ મેળવીને પરિવારને મદદરૂપ થઈ શકે તે અંગે મહિલાઓ અને પંદર વર્ષની મોટી દીકરીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભવિષ્યમાં પડનારી આર્થિક મુશ્કેલીઓ ફુગાવાની અસર, સેવિંગ અને ઇન્વેસ્ટમેન્ટ વચ્ચેનો તફાવત, ઇન્વેસ્ટમેન્ટના સાધનો અંગે મહિલાઓએ માહિતગાર કરવામાં આવે. એક રિસર્ચ જણાવે છે કે ઇન્વેસ્ટમેન્ટની બાબતમાં પુરુષો કરતાં મહિલાઓ ખૂબ જ સક્સેસફુલ છે. મહિલાઓને ભગવાને કુદરતી શક્તિ આપી છે કે ખરાબ પરિસ્થિતિમાં કેવું બિહેવ કરવું, પેશન્સ રાખવી, વસ્તુને સારી રીતે સમજવું, તેથી મહિલાઓ પણ સારા રોકાણકાર બની શકે છે. મોંઘવારી અને જીવન આવશ્યક ખર્ચાઓ વધી રહ્યા છે. આવનાર સમયમાં ફાઇનાન્શિયલ પ્લાનિંગનું ખૂબ જ મહત્વ વધવાનું છે. બિઝનેસ હોય કે જોબ, ચેલેન્જીસ ઘણા છે, ત્યારે રોકાણ દ્વારા વેલ્થ ક્રિએશન થઈ શકે તેના ઉપર વધુ ભાર આપવો પડશે. ફાઇનાન્શિયલ ભવિષ્ય સુરક્ષા કરવા લોકોને સમજાવવામાં આવ્યા. અભિષેક શાહે સુરતવાસીઓને મેસેજ આપ્યો હતો કે દરેક મહિલાએ ફાઇનાન્શિયલ લિટરસી તરફ નોલેજ વધારવું જોઈએ. ફાઇનાન્શિયલ સબ્જેક્ટ માત્ર પુરુષોનો જ નથી, મહિલાઓએ ફાઇનાન્શિયલ નોલેજ લઈ પરિવારને આર્થિક મદદ પહોંચાડવામાં પોતાનો ફાળો આપવો જોઈએ. વિરલ વીરા મેનેજરે કહ્યું કે આજના સેમિનારથી અમે મહિલાઓને રસોઈના એક્સપર્ટમાંથી ફાઇનાન્શિયલ એક્સપર્ટ બના બનવાનો પ્રયત્ન કર્યો છે. સેવિંગ અને મોંઘવારીની સમજ આપી છે. રોકાણ કરતી વખતે મોંઘવારી ફુગાવાને કેટલું મહત્વ આપવું જોઈએ તે જણાવ્યું. મહિલાઓનું રોકાણનું પ્રિય ઓપ્શન ગોલ્ડ અને જ્વેલરી સિવાય એફડી, મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપીનું મહત્વ સમજાવ્યું. નીડ અને વોન્ટ અંગે માહિતી આપી બિનજરૂરી ખર્ચની બચત કરીને તેને એસઆઈપીમાં રોકાણ કરવાનું જણાવ્યું. ખાવા પીવાની સાથે ઇન્વેસ્ટમેન્ટમાં જો રસ ધરાવીએ તો પૈસા કમાવીને બચાવી શકીએ. કૃપા મિકેનિકે જણાવ્યું કે આજનો સેમિનાર ઘણો જ નોલેજરૂપ, ઇન્ફોર્મેટિવ રહ્યો અને જાણવા મળ્યું કે ફાઇનાન્શિયલી ફાઇનાન્સ કેવી રીતે ગ્રો કરી શકો. જો તમે તમારા પૈસાને કામે નથી લગાડતા તો ભવિષ્યમાં શું લોસ થઈ શકે છે તેની જાણકારી મળી. મોંઘવારીને નાથવા માટે જો તમે પૈસાને કામે નથી લગાડતા તો તમારો ડ્રોબેક સાબિત થઈ શકે છે અને મહિલાઓ કોઈ કારણોસર આજના સેમિનારમાં હાજર ન રહી તે એકવાર મેરા વેલ્થ પ્લાનને મળી પૂછી શકે છે કે મારી પાસે કેટલા પૈસા છે તો હું તેને કહું કઈ રીતે કામે લગાડીશ એમ. Reporter Rajubhai Sukhadiya, news seven India.
હાય, મારું નામ અભિષેક શાહ છે. હું મેરા વેલ્થ પ્લાન કંપનીનો એમડી અને સીઈઓ છું. આજે અમે એક વુમન્સ ડે નિમિત્તે વુમન એમ્પાવરમેન્ટ, એટલે કે વુમનને ફાઇનાન્શિયલ લિટરેટ કઈ રીતે કરી શકાય એવા એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અમારો મુખ્ય હેતુ એ છે કે વુમનને પણ આવનારા સમયમાં કઈ રીતે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ તરફ આગળ વધી શકે અને પોતાના ફેમિલીને આર્થિક રીતે કઈ રીતે આગળ વધારી શકે, એ હેતુથી અમે એક સ્પેશિયલ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં અમે ખાલી ને ખાલી વુમન અને એમની ફિફ્ટીન યર પ્લસની ડોટર્સને પણ અમે ઇન્વાઇટ કરી છે. અને અમારો હેતુ એક જ છે કે જેટલી પણ વુમન અર્નિંગ હોય કે હાઉસવાઈફ હોય, એ કોઈ પણ રીતે પોતાના ફેમિલીને આર્થિક રૂપે મદદરૂપ થઈ શકે અને જે ફાઇનાન્સનું નોલેજ એમને હોવું જોઈએ આવનારા લાઈફ માટે, એ જરૂરી અમે પ્રોવાઈડ કરવાનો એક પ્રયત્ન આજે કર્યો છે.
આ સેમિનારના મુખ્ય મુદ્દાઓ શું રહ્યા?
સેમિનારના મુખ્ય મુદ્દાઓમાં અમે જે ફાઇનાન્શિયલ તકલીફો વ્યક્તિને આવનારા જીવનમાં પડી શકે એવું છે એવા મુખ્ય મુદ્દાઓને અમે કવર કર્યા છે, જેવું કે ઇન્ફ્લેશનની શું ઇફેક્ટ આવે છે, સેવિંગ અને ઇન્વેસ્ટમેન્ટ વચ્ચે શું ફરક છે, કયા કયા ફાઇનાન્શિયલ ધ્યેયો માટે આપણે સેવિંગ કરવું જોઈએ અને કયા કયા ફાઇનાન્શિયલ ધ્યેયો માટે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ અને એ કરવા માટે કયા કયા સાધનો ઇન્ડિયામાં અવેલેબલ છે, એ એ વિશે અમે મૂળભૂત માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલી મહિલાઓ સાથે આપણે આ કાર્યક્રમ આજે કર્યો?
અમે અત્યારે સિત્તેરથી એસી મહિલાઓને અમે આમંત્રિત કરી છે અમારા પ્રોગ્રામમાં અને એક ફાઇનાન્શિયલ એજ્યુકેશન સેમિનાર તરીકે અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
ઇન્વેસ્ટમેન્ટ અને મહિલાઓ એ બે વચ્ચેનું આ જે કોમ્બિનેશન તમે કર્યું છે એ વિશે પણ થોડું સમજાવો.
જો એક છે ને તમને રિસર્ચ આપું, જે રિસર્ચ થયું છે, અમેરિકામાં પણ એક રિસર્ચ કરવામાં આવ્યું છે કે ઇન્વેસ્ટમેન્ટની બાબતોમાં પુરુષો કરતા મહિલાઓ ખૂબ જ સક્સેસફુલ છે, કારણ કે મહિલાઓને ભગવાને કુદરતી અમુક શક્તિઓ આપી છે, જેમ કે ખરાબ પરિસ્થિતિમાં સ્ટેબલ બિહેવ કરવું, પેશન્સ રાખવું, વસ્તુને સારી રીતે સમજવી. તો અમને એવું લાગે છે કે જો મહિલાઓ પણ આપણા ભારત દેશમાં સારું રોકાણ કરી શકે તો એક સારા રોકાણકાર બની શકે. તો અમારો ઉદ્દેશ્ય એ જ છે કે મહિલાઓને પણ એક સારા રોકાણકાર બનાવવા.
બીજું કે તમે કેટલા વર્ષોથી આ ફિલ્ડમાં છો અને આપ આપ ઇન્વેસ્ટમેન્ટના ભવિષ્યને આપ કેવી રીતે જુઓ છો?
એમ વાત કરું તો હું બાવીસ વર્ષથી ફાઇનાન્શિયલ એડવાઇઝરી અને વેલ્થ મેનેજમેન્ટના ફિલ્ડમાં છું. મેં પોતે ઇન્વેસ્ટમેન્ટ પર સુરતમાં બુક પણ લખી છે. તો મને એવું લાગે છે કે જે મોંઘવારીમાં આપણે જીવી રહ્યા છે, જે લાઇફસ્ટાઇલ એક્સપેન્સીસ આપણા થઈ રહ્યા છે, એ બધાને ધ્યાનમાં લઈને આવનારા સમયમાં ફાઇનાન્શિયલ પ્લાનિંગનું મહત્વ ખૂબ જ વધવાનું છે. દરેક વ્યક્તિએ હવે જ્યાં બિઝનેસીસ ચેલેન્જમાં છે, જ્યાં જોબ ચેલેન્જમાં છે, ત્યાં રોકાણ દ્વારા જ વેલ્થ ક્રિએશન થઈ શકે એના પર ખૂબ જ ભાર આપવો પડશે અને અમે પણ એ બાજુ પ્રયત્ન કરી રહ્યા છે. એઝ અ ફાઇનાન્શિયલ એડવાઇઝર અમે લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે કે કઈ રીતે તમે તમારું પોતાનું ફાઇનાન્શિયલ ભવિષ્યને સુરક્ષિત કરી શકો.
સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
સુરતના શહેરીજનોને મારો એક જ મેસેજ છે, વુમન્સ ડેના દિવસે સ્પેશિયલ એવું કહેવા માંગુ છું કે દરેક મહિલાએ હવે ફાઇનાન્શિયલ લિટરસી તરફ નોલેજ વધારવું જોઈએ. એવું હવે નથી રહ્યું કે ફાઇનાન્સનો સબ્જેક્ટ ખાલી પુરુષોનો જ છે. આવનારા સમયમાં અમારું એવું માનવું છે કે મહિલાઓએ પણ ફાઇનાન્શિયલ લિટરસી લઈને ફેમિલીને આર્થિક રીતે આગળ કઈ રીતે વધારી શકાય એમાં એમને પોતાનું જે કોન્ટ્રીબ્યુશન છે આપવું જોઈએ, એવું અમારું માનવું છે.
હેલો, મારું નામ કૃપા મિકેનિક છે અને મારા હસબન્ડ મિસ્ટર અભિષેક સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે, maybe in two thousand eighteen to two thousand nineteen. અને this session particularly, it was really informative for me as well. મને ઘણું બધું ખબર છે ઇન્વેસ્ટમેન્ટ વિશે અને અમ, ઘણા બધા ઓપ્શન્સ વિશે. I am also working, but I don't know how to manage my finance and also how to grow them, because હું તો પર્ટિક્યુલરલી કમાવ જ છું, but how can I apply my finance to grow my wealth? So that was really amazing from Mera Wealth Plan. Thank you.
આપ અહીંયા સેમિનારમાં આવ્યા એ પહેલા આપને અંદાજ હતો ખરો કે આટલું તમારા માટે સારું સેશન જશે?
એકચ્યુઅલી થોડી ઘણી આઈડિયા હતી, બટ કહેવાય ને કે આ સેશન મારા માટે થોડું વધારે નોલેજેબલ રહ્યું, ઇન્ફોર્મેટિવ રહ્યું. ઘણી બધી વસ્તુઓ પરથી એનો પર્દાફાશ થયો કે ઓકે, આ ડિરેક્શનમાં જવું જોઈએ અને કઈ રીતે ફાઇનાન્શિયલ એડવાઇઝર તમને હેલ્પ કરી શકે છે to also going on a right direction and also saving you from going to wrong direction, કે તમે અગર કંઈક ખોટું કરી રહ્યા હોય અથવા તો તમે તમારા પૈસાને કામે નથી લગાવી રહ્યા તો કયા લોસીસ થઈ શકે છે ઇન ફ્યુચર, તો એ બધી જાણકારી બહુ જ સારી હતી.
મહિલા દિન નિમિત્તે એમણે જે રાખ્યું છે, તમે શું માનો છો, આવા સેશન્સ વારંવાર હોવા જોઈએ?
ડેફિનેટલી, ડેફિનેટલી, because જેમ સેશન્સમાં પણ ડિસ્કસ થયું કે we are the best managers, but we don't know how to apply our manage management skills અને ક્યાં એક્ઝેક્ટલી અમારે અમારા પાવર્સ યુઝ કરવાના છે તે ઘણી બધી મહિલાઓને નથી ખ્યાલ હોતો. મહિલાઓ આજકાલ બધી જ જગ્યાઓ પર અ, કમાઈ રહી છે, અર્નિંગ તો થઈ જ રહ્યું છે, બટ એ ઇન્ફ્લેશનને બીટ કરવા માટે અગર તમે તમારા અમ, પૈસાને કામે નથી લગાવી રહ્યા તો એ તમારો ડ્રોબેક બની શકે છે.
અંતમાં જે મહિલાઓ આ સેશન માં નથી આવી શક્યા એને શું મેસેજ પાઠવશો?
મેસેજ ખાલી હું એક જ આપીશ કે ભલે તમે કદાચ કોઈ રીઝન્સથી નહીં આવી શક્યા હોય, અટેન્ડ નહીં કરી શક્યા હોય, બટ I think મેરા વેલ્થ પ્લાનની જે ટીમ છે, they are always ready to help you, guide you and support you in your thick and thins. તો પ્લીઝ એન્ડ પ્લીઝ, અગર સપોઝ નથી આવી શક્યા કોઈ કારણથી, તો એકવાર ખાલી મળીને એટલું પૂછી શકો છો કે સપોઝ મારી પાસે આટલા પૈસા છે તો હું આને કઈ રીતે કામ લગાવું અને એને ગ્રો કરી શકું. So it was really amazing session.
Thank you.